નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રણોલી કંપનીમાંથી સ્પેર પાર્ટ્સની ચોરી કરનાર બે આરોપીઓને ઝડપી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવાની અને અગાઉ બનેલ મિલકત સંબંધી અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવાની માનનીય પોલીસ કમિશનર દ્વારા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત રણોલી કંપનીમાંથી રાત્રિના સમયે સ્પેર પાર્ટ્સની ચોરી કરનાર રીઢા આરોપી સહિત બે આરોપીઓને ચોરીના મુદ્દામાલ સાથે પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. પકડાયેલ આરોપીઓના નામ દિવ્યાંગ ઉર્ફે નાનુ વીરબહાદુર રાણા અને દીપક ઉર્ફે બાબુ બ્રિજલાલ ગુપ્તા તેમ જાણવા મળેલ છે. આરોપીઓ પાસેથી છવ્વીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.